જુદા જુદા સમયે જે અનેક પંડિતો અને ભક્તો શ્રી રામકૃષ્ણના પરિચયમાં આવ્યા તેમાંથી કેટલાકે એમની પાસેથી દીક્ષા લીધી હતી, તો કેટલાકે વૈષ્ણવચરણ અને ગૌરી પંડિતની પેઠે એમના પ્રભાવ નીચે આવીને જુદી જુદી રીતે લાભ લીધો હતો. ગૌરી પંડિતે તો પ્રથમ પરિચય થતાં જ એમના પ્રભાવની ઝાંખી કરી હતી. કેટલાક વર્ષો પછી લગભગ સને અઢારસો સિત્તેરના અરસામાં એ ગૌરી પંડિત ફરીથી શ્રી રામકૃષ્ણના સાનિધ્ય સેવન માટે આવી પહોંચ્યો. પોતાના પાંડિત્ય, પ્રતિષ્ઠા અને સિદ્ધિઓમાં હવે એને રસ રહ્યો ન હતો. એણે જોઈ લીધું હતું કે ભગવદ્ ભક્તિથી મોટું બીજું કોઈ કર્તવ્ય હોઈ શકે જ નહીં. એટલે હવે એનો ચર્ચા પ્રેમ તદ્દન ઓસરી ગયો હતો. શા માટે મિથ્યા ચર્ચાઓમાં શક્તિનો વ્યય કરવો જોઈએ? શું એ શક્તિને ઈશ્વર દર્શનના કાર્યમાં ન યોજવી જોઈએ? આવી ભાવનાથી હવે એ પોતાના રહ્યા સહ્યા વર્ષો ઈશ્વર સાક્ષાત્કાર કરવામાં ગાળવા માટે કૃતનિશ્ચય થયો હતો.